વાગરા તાલુકામાં આવેલા એસટી ડેપોમાં હીટાચી ATMમાં આગ લાગતા દોડધામ મચી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા એસટી ડેપોમાં હીટાચી ATMમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આ અંગેની જાણ થતાં એસટી વિભાગના કર્મચારીઓ તાત્કાલિક દોડી આવી ફાયરના સાધનો વડે આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો, જેના કારણે ભારે નુકસાન થતાં અટક્યું હતું. વાગરા તાલુકામાં એસટી ડેપોમાં હિટાચી કંપનીનું એટીએમ મશીન આવેલું છે, જેમાં ગતરોજ સવારના તેમાં રહેલી બેટરીઓમાંથી અચાનક ધુમાડા નીકળતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારબાદ તેમાં આગ લાગતા તાત્કાલિક એસટી ડેપોના કર્મચારીઓએ દોડી આવી ફાયર એક્સટિંગ્યુશર ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આ ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ કર્મીઓ અને બેંકના અધિકારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. જો કે સમય સૂચકતા વાપરી એસટી કર્મીઓ આગ ઉપર કાબૂ મેળવી લેતા મોટી નુકસાની અટકી હતી. Report by Ketan Mehta, Bharuch.